બનાસ ડેરીના ના ગલબા કાકાના ખેતરમાંથી વડગામ તાલુકાના જળસંચય અભિયાન અભિયાનનો પ્રારંભ થયો છે બનાસ ડેરીના માધ્યમથી નિવૃત્ત એન્જિનિયર અને ગલબા કાકાના પૌત્રી રેખાબેન ચૌધરીએ આ કામને ઉપાડી લીધું છે વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા છે અને જેને લઈને બનાસ ડેરીના માધ્યમથી જળ સંચય અભિયાનનો પ્રારંભ કરી વરસાદનું પાણી ભૂગર્ભમાં ઉતરે અને પાણીનો બચાવ થાય તે હેતુથી નિવૃત્ત એન્જિનિયર ગોવિંદભાઈ ચૌધરીએ આ અભિયાનને ઉપાડી લીધું છે ભાભર ઠાકોર સમાજનું પંદરમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો લગ્ન સમારોહમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ એમએલએ સ્વરૂપજી લવિંગજી અમૃતજી હાજર રહ્યા હતા વાવ એમએલએ અગિયાર લાખનું શાળામાં અભ્યાસ માટે દાન આપી કન્યા કેળવણીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના કેમ્પસમાં એકતાલીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા શંકરભાઈએ તમામ નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા વાવ એમએલએ સ્વરૂપજી નવ નવા છતાં જ વાવના અનેક પ્રશ્નોની રજૂઆત કરી ઉકેલ લાવે છે અધ્યક્ષ બનાસકાંઠાના અમૃતજી હોય કે લવિંગજી હોય ભાજપ કે કોંગ્રેસની વાત નથી પણ અનેક પ્રશ્નો લઈને રજૂઆત કરતા હોવાથી મને પણ ગર્વ થાય છે તેવું અધ્યક્ષનું કહેવું છે દ ખાતે આવેલી એક સ્કૂલમાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના બનાસકાંઠા જિલ્લાના યોગ કોર્ડિનેટર દર્શથભાઈ સોની યોગ કોચ સંચાલક ડોક્ટર રિતેશભાઈ પ્રજાપતિ જીતુભાઈ પ્રજાપતિ યોગ ટ્રેનર મોસમબેન ભાટી દ્વારા સોળ મેથી ત્રીસ મે બે હજાર પચીસ સુધી આ સમર કેમ્પમાં બાળકોને યોગ શીખવવામાં આવશે યોગ દ્વારા બાળકોને શારીરિક અને માનસિક વિકાસ સારી રીતે થાય છે બાળકો મોબાઈલ થી દૂર રહે છે જંક ફૂડ ના ખાય અને તંદુરસ્ત જીવન જીવે તથા જ્ઞાન સાથે ગમત થાય તેવી રમતો રમાડી તેમનો સર્વાંગી વિકાસ થાય તેવા હેતુ સાથે સમય સવારના સાત કલાકથી નવ વાગ્યા સુધીનો રાખ્યો છે જેથી વાલીઓએ પોતાના બાળકોને આ સમર કેમ્પમાં મોકલવા આહવાન કરીએ છીએ તેવું ડોક્ટર રિતેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું થરાદમાં એક ત્રીસ કરોડના ખર્ચે આઠસો પચાસ મીટર લાંબા આઇકોનિક રોડની કામગીરીને લઈને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ થરાદ વાવ હાઇવેથી પોલીસ સ્ટેશન માર્ગના ફોર ફોરલાઇન રોડના કામની ગુણવત્તા પર ઉઠ્યા સવાલો રોડની કામગીરીને લઈને લોકોમાં નારાજગી જૂના આરસીસી રોડને દૂર કર્યા વિના જ સીધા તેના પર કપચી અને ડામર પાથરીને રાતોરાત કામ પૂરું કરવામાં આવ્યું હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે લોકોના ટેક્સના પૈસા બરબાદ થતા હોવાના પણ લોકોએ આક્ષેપો કર્યા છે ચોવીસ કલાકમાં જ વાહનો રોડ પરથી પસાર થતા રોડ તૂટવા લાગ્યો હોવાના પણ આક્ષેપો કરાયા છે सिमको સનલાઇટ पैंट्स सिमको સનલાઇટ पैंट्स કવિન સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો સિમકો સનલાઇટ પેન્ટ્સ સિમકો સનલાઇટ પેન્ટ્સ બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પાણીનો કકડાટ યથાવત ચોથા નેસડા ગામે ટેન્કરથી પાણી ભરવા લોકો થયા છે મજબૂર મહિલાઓ ખેતર કે ટેન્કર સુધીની રઝળપાટ કરતી જોવા મળી રહી છે પીવાના પાણીની સાથે સાથે પશુઓ માટે પણ પાણીની સમસ્યા બની આફતરૂપ વારંવાર રજૂઆત છતાં તંત્ર પાણી આપવામાં સતત નિષ્ફળ રહ્યું છે દર બે ત્રણ દિવસે ટેન્કર મારફતે અપાય છે ગામમાં પાણી એક બાજુ ઉનાળુ સિઝન અને બીજી બાજુ પાણીની સમસ્યા ડીસા શિવનગર ખાતે રક્તદાન મહાદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે ઉભી થયેલી તણાવની સ્થિતિમાં ભારતીય સૈનિકો દ્વારા પાકિસ્તાનને જળબાતુડ જવાબ આપવામાં આવ્યો છે ભારતીય સૈનિકોનો માટે રક્તદાન કેમ્પ યોજી રક્ત એકત્રિત કરવામાં આવી રહ્યું છે ત્યારે શિવનગર ખાતે ક્લિનિક ચલાવતા ડૉક્ટર ખુશબુ પ્રજાપતિ અને જીવનધારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું પાલનપુર શહેરના તાજપુર વિસ્તારમાં પાઇપલાઇનમાં લીકેજ થવાને કારણે હજારો લીટર પાણીનો વ્યય થયો છે આ ઘટના પાણી પુરવઠા સમિતિના ચેરમેન બોર્ડમાં બની છે લીકેજને કારણે રસ્તા પર એટલું પાણી વહ્યું છે કે વરસાદ વગર જ વિસ્તારમાં નદી જેવી સ્થિતિ સર્જાઈ છે આ સમસ્યા અંગે સ્થાનિક તંત્રને જાણ હોવા છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી ડીસા તાલુકાના બલુધર ગામે આવેલી પાંજરાપોળમાં એક દુઃખદ ઘટના સામે આવી છે અહીં ઝેરી ઘાસ ખાવાના કારણે છત્રીસ જેટલી ગાયના મોત નિપજ્યા છે આ ઘટનાની જાણ થતાં તત્કાલિક પશુપાલન વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઝેરી ઘાસની અસર પામેલી પંદરથી વધુ ગાયને બચાવી લેવામાં આવી હતી आज दियोदर बाग બનાસ ડેરી સંચાલિત ઉમંગ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણુટિક સામગ્રી મળશે ઉમંગ મોલ ખીમાડા સોસાયટીની સામે બ્રિજ છેડે આજે સંપર્ક કરો ચોરાણુ બસો છોતેર એકસો હાઈવે પર વિસલવાસણા ગામ પાસે ગુરુવારે મોડી રાત્રે ડમ્પર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં ડમ્પર ચાલક વાહનમાં ફસાઈ ગયો હતો બલિસાણા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ એસ કે રાવલ અને તેમની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી ઊંઝા અને પાટણ ફાયર બ્રિગેડની મદદથી કટરનો ઉપયોગ કરીને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી લગભગ બે કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ ચાલકને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો હતો ટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામમાં ગુરુવારે રાત્રે દીકરીના લગ્ન પ્રસંગે ડીજે મ્યુઝિક બંધ કરાવવા મામલે ગામના જ અન્ય કોમના ટોળાએ દાદાગીરી કરતા મારામારી અને લૂંટની ઘટના બની હતી આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ સહિત જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમે ઘટના સ્થળે દોડી આવી હતી જેમાં ચૌદ સામે નામજોગ અને પાંચસોના ટોળા સામે એટ્રોસિટી મારામારી અને લૂંટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે